વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલને હાઈકોર્ટની મોટી રાહત મળી છે. પાટીદાર નેતા સામેના ધરપકડ વોરંટ રદ Gujarat Highcourt દ્વારા કરવામાં આવ્યું છે. પાટીદાર અનામત આંદોલન સમયે પરવાનગી વિના ધરણા પર બેસતા હાર્દિક પટેલ સામે ફરિયાદ થઈ હતી અને હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે વોરંટ કાઢ્યું હતું. વર્ષ 2018માં હાર્દિક પટેલે પાટીદાર અનામત આંદોલન દરમિયાન અમદાવાદના નિકોલ વિસ્તારમાં પ્રતિક ઉપવાસ કર્યા. આ ઉપવાસના કારણે નિકોલ પોલીસ સ્ટેશનમાં તેમની સામે ગુનો નોંધવામાં આવ્યો. આ કેસમાં હાર્દિક પટેલ, ગીતા પટેલ, કિરણ પટેલ અને આશીષ પટેલ સહિતના અન્ય લોકો પણ આરોપી તરીકે સામેલ છે. કેસની સુનાવણી દરમિયાન કોર્ટ દ્વારા વારંવાર સમન્સ મોકલવા છતાં હાર્દિક પટેલ કોર્ટમાં હાજર રહ્યા નહોતા. કાયદાકીય પ્રક્રિયા મુજબ જ્યારે કોઈ આરોપી નિયત તારીખે કોર્ટમાં હાજર ન રહે ત્યારે કોર્ટ ધરપકડ વોરંટ બહાર પાડી શકે છે. અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આ જ કારણોસર હાર્દિક પટેલ સામે ધરપકડ વોરંટ ઇસ્યુ કર્યો હતો. આ વોરંટનો અર્થ એ છે કે પોલીસ હવે હાર્દિક પટેલની ધરપકડ કરીને તેમને કોર્ટ સમક્ષ રજૂ કરી શકે છે. આ માટે હાર્દિક પટેલ સામે અમદાવાદ ગ્રામ્ય કોર્ટે વોરંટ કાઢ્યું હતું. જો કે હાર્દિક પટેલે કોર્ટમાં ઉપસ્થિત રહેવાની ખાતરી આપી હતી, જેથી હાર્દિક પટેલની બાંયધરી બાદ હાઈકોર્ટે વોરંટ રદ કર્યું હતું. હાર્દિક પટેલ ઉપરાંત ગીતા પટેલ, આશીષ પટેલ અને કિરણ પટેલ જેવા વ્યક્તિઓના નામ પણ ફરિયાદમાં સમાવિષ્ટ છે. આ તમામ સામે પાટીદાર આંદોલન દરમિયાન કાયદેસરના ધોરણે ગેરવર્તણૂક અને જાહેર વ્યવસ્થાને ભંગ કરવાનો આરોપ છે. Bureau report, Gujarat Tak.